નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રાજસ્થાનના બિકાનેર નજીક ચાલુ ટ્રેનમાં વડગામના જવાનની હત્યા થઈ હતી, જેમનો પાર્થિવ દેહ આજે વતન પહોંચાડતા ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ વિદાય અપાઈ હતી. છાપીથી વડગામના ગીડાસણ ગામ સુધીની અંતિમ યાત્રામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. જવાનની અંતિમ વિદાયમાં પરિવારજનોના આક્રંદથી હાજર એક એક વ્યક્તિની આંખો આંસુથી છલકાઈ ગઈ હતી. પરિવારજનો સાથે હાજર સૌ કોઈ લોકોએ આરોપીઓને કડકમાં કડક સજા આપવાની માંગ કરી હતી. આજે કાર્તિક પૂર્ણિમા અને દેવ દિવાળીના પવિત્ર પર્વ નિમિત્તે ગુજરાતના મુખ્ય યાત્રાધામો ભક્તિના રંગે રંગાયા હતા. આદ્ય શક્તિપીઠ અંબાજી, શામળાજી મંદિર, ઊંઝા ઉમિયાધામ અને ખેડબ્રહ્મા અંબિકા મંદિરે વહેલી સવારથી જ યાત્રાળુઓની લાંબી કતારો જોવા મળી. વહેલી સવારથી અંબાજી મંદિરમાં મંગળા આરતીના દર્શને ભક્તોની ભીડ ઉમટી હતી અને હાલ પણ ભક્તોનો અવિરત પ્રવાહ ચાલી રહ્યો છે. જ્યારે શામળાજી મંદિરમાં પણ શામળિયાના દર્શને ભક્તો ઉમટી રહ્યા છે. ઊંઝાના ઉમિયા મંદિરે પણ ભક્તોનું કીડિયારું ઉમટ્યું હતું. જ્યારે સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં અંબિકા મંદિરે પણ અન્નકૂટ યોજાયો અને દર્શને ભક્તોની ભીડ ઉમટી પડી હતી. જ્યારે રાજ્યના અન્ય મંદિરમાં પણ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. ડીસામાં આમ આદમી પાર્ટીનું સ્નેહ સંમેલન, નેતા રમેશ પટેલનું વિસ્ફોટક નિવેદન. ડીસામાં યોજાયેલ આમ આદમી પાર્ટીના સ્નેહ સંમેલનમાં પાર્ટીના નેતા રમેશ પટેલે ફટાકડા કાંડ મુદ્દે તંત્ર પર ગંભીર આક્ષેપ કર્યા. સ્નેહ મિલન સમારોહમાં ડોક્ટર રમેશ પટેલ ડીસાના ફટાકડા કાંડને લઈને સરકાર પર આકરા પ્રહારો. ડીસામાં ફટાકડા કાંડમાં 23 નિર્દોષ લોકોના મોત થયા છતાં તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરાઈ નથી. સીટ રિપોર્ટ પણ જનતા સમક્ષ મૂકવામાં આવ્યો નથી. ફટાકડા કાંડમાં સંકળાયેલા મોતના સોદાગર હજુ પણ જેલની બહાર મુક્તપણે ફરી રહ્યા છે. તાજેતરમાં ફટાકડા વેપારીનું હાર્ટ એટેકથી થયેલા મૃત્યુને કારણે રાજકારણ વચ્ચે લાવીને પત્રકારોને જેલ પાછળ ધકેલવામાં આવ્યા છે. ડોક્ટર રમેશભાઈ પટેલનું કહેવું છે. રમેશ પટેલના આ નિવેદનથી રાજકીય ગરમાવો વધ્યો છે અને તંત્રની કાર્યવાહી પર અનેક પ્રશ્નો ઊભા થયા છે. ધનકવાડા ગામે હિંગળાજ માતાના મંદિરે ભરાયેલા મેળામાં માનવ મહેરામણ ઉમટ્યું. diyodar તાલુકાના ધનકવાડા ગામે વર્ષોથી હિંગળાજ માતાનો મહામેળો ભરાય છે. આ મેળામાં આજે મોટી સંખ્યામાં આવેલા લોકોએ હિંગળાજ માતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. કારતક સુદ પૂનમ એટલે કે દેવ દિવાળીના દિવસે ગુજરાતમાં અનેક જગ્યાએ પ્રાચીન અને મોટા મેળાઓ ભરાય છે, જેમાં diyodar તાલુકાના ધનકવાડા ગામે વર્ષોથી હિંગળાજ માતાના મંદિરે મેળો ભરાય છે, જ્યાં આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો પોતાની બાધા આખડીઓ પૂરી કરવા માટે આવતા હોય છે. ધનકવાડા ગામે હિંગળાજ માતાના મંદિરે ભરાયેલા મેળામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું અને મા હિંગળાજના દર્શન કરવા માટે હજારો કિલોમીટર સુધી આવેલા, જેના કારણે અહીં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડે છે. vav tharad જિલ્લામાં આજે ધનકવાડા તેમજ આગથળા ગામે ભરાયેલા ભાતીગળ મેળામાં દૂર દૂરથી લોકોએ આવી દર્શન કરી ધન્યતા અનુભવી છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
સિદ્ધપુરમાં આ વર્ષે પરંપરાગત કાર્તિકી પૂર્ણિમાનો મેળો ભરાયો, રંગેચંગે શરૂ થયો છે. શ્રદ્ધાળુઓ સાથે શહેર સહિત ઉત્તર ગુજરાતના ગામડાઓમાં મોટી સંખ્યામાં લોકોને મેળાની મોજ માણતા આવવાના શરૂ થતાં પ્રથમ દિવસે જ રાત્રે મેળાનો માહોલ જામ્યો હતો. દિવસ કરતાં રાત્રે મેળામાં લોકોની સંખ્યામાં બમણો વધારો જોવા મળ્યો હતો. લોકોએ વિવિધ સાઇડમાં રાઇડ્સમાં બેસીને મજા માણી હતી. હજારોની સંખ્યામાં મેળો માણવા આવતા લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને રાત દિવસ ખડેપગે રહીને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. રાત્રે મેળામાં 15થી 20 મોટી રાઇટમાં લગાવેલી સુંદર ડિઝાઇન સાથેની લાઇટોથી રાત્રિના સમયે મેળામાં આહલાદક દ્રશ્યો ઊભા થાય છે. કમોસમી વરસાદે ગુજરાતના ખેડૂતોને રાતા પાણીએ રોવડાવ્યા છે. ખેડૂતોને થયેલા ભારે નુકસાનને પગલે રાજ્ય સરકારે પણ તાબડતોબ સર્વે કરી સહાય પેકેજ જાહેર કરવાની તૈયારી કરી લીધી છે. એક તરફ આપની સક્રિયતાને બીજી તરફ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ, ત્યારે હવે કોંગ્રેસ પણ ખેડૂત આક્રોશ યાત્રા કાઢી રહી છે. આવતીકાલથી ગીર સોમનાથથી કોંગ્રેસ અમિત ચાવડાની આગેવાનીમાં ખેડૂત આક્રોશ યાત્રા શરૂ કરાઈ રહી છે. આ યાત્રાનું ગીર સોમનાથથી જૂનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર, પોરબંદર થઈ દ્વારકામાં સમાપન થશે. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે તારીખ 1થી 15 નવેમ્બર 2025 દરમિયાન જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને આગામી 7 નવેમ્બરના રોજ જીએમડીસી ગ્રાઉન્ડ અંબાજી ખાતે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ 7 નવેમ્બરના રોજ અંબાજી ખાતે જનજાતીય ગૌરવ રથયાત્રાનું પ્રસ્થાન કરાવશે. અંબાજીથી એકતાનગર સુધી 713 કિલોમીટર આદિજાતિ વિસ્તારને આવરી લઈ જનજાતીય ગૌરવ રથયાત્રાનું વિશેષ આયોજન કરવામાં આવશે. અંબાજી ખાતે આયોજિત થનાર રાજ્ય કક્ષાના કાર્યક્રમ અને ગૌરવ રથયાત્રાના સુચારુ આયોજન અને તૈયારીઓને લઈને મંત્રી પૂનમચંદ બરંડાના અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ હતી. બેઠકમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલ સહિત વહીવટીતંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પાટણના Siddhi Sarovar pumping station filter plant ખાતેથી શહેરીજનોને અપાતા પીવાના પાણીની ગુણવત્તા ચકાસવા માટે આરોગ્ય ટીમે સેમ્પલ લીધા છે. પાટણ તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર અલ્પેશ સોહેલ અને તેમની ટીમે સ્થળની મુલાકાત લીધા બાદ આ સેમ્પલ ટેસ્ટિંગ માટે મોકલ્યા છે. પાટણ નગરપાલિકા દ્વારા નર્મદાનું પાણી સિદ્ધિ સરોવરમાં ઠાલવી ફિલ્ટર પ્લાન્ટમાં શુદ્ધ કરીને વિવિધ વોર્ડ વિસ્તારમાં ઓવરટેક ટાંકીઓ અને સંપ મારફતે વિતરણ કરવામાં આવે છે. જો કે આ ફિલ્ટર કરેલું પાણી ખરેખર પીવાલાયક છે કે કેમ તે અંગે શહેરીજનોમાં લાંબા સમયથી પ્રશ્નો અને મતમતાંતર પ્રવર્તી રહ્યા છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે જ સંપર્ક કરો ઉમંગ મોલ, khimana ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે જ સંપર્ક કરો 94276 45123.
80 કલાક બાદ ભારતી આશ્રમના મહામંડલેશ્વર મહાદેવ ભારતી બાપુ ઇટવા ઘોડી જંગલ વિસ્તારમાંથી મળ્યા છે. મહાદેવ ભારતી બાપુને સારવાર માટે જૂનાગઢ સિવિલ હોસ્પિટલ લઈ જવાયા છે. સમાચાર મળતા જ ભારતી આશ્રમના મહંત મહામંડલેશ્વર હરિહરાનંદ, ઇન્દ્ર ભારતી બાપુ સહિતના સાધુ સંતો પણ સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યા છે. ભવનાથ ક્ષેત્રમાં આવેલા ભારતી આશ્રમના લઘુમહંત 1008 મહામંડલેશ્વર મહાદેવ ભારતી 2 નવેમ્બરે વહેલી સવારના 3:47 વાગ્યે 5 પાનાની સુસાઇડ not લખી આશ્રમમાંથી ગુમ થયા હતા. બાપુએ લખેલી સુસાઇડ not મળ્યા બાદ જૂનાગઢ પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા તેમને સહી સલામત શોધવા માટે ગિરનારના જંગલમાં એક વિશાળ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું.